હું ને અમારા ફેનિલભાઈ ને અમારો નાનો ભાઈ દીપક અમે જવાના છીએ બહાર. અને આ જો એક બાસકા જેવડો થેલો પેક કરી લીધો છે આપણે. તો એક આખું બાસકું ભરાઈને એવડો થેલો પેક કરી લીધો છે. કાં તો બેન? અને અમારે બહાર જવાનું થાય એટલે અમારા અતુબેનને મજા આવે નહીં. ફેનિલભાઈને તૈયાર થઈ જશે. અત્યંતાબેનને ટાટા નહીં કરી, કાંઈ વાંધો, ટાટા બાય બાય બસ. તો ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ શાંતિથી અને આપણે જગ્યા મળી ગઈ છે. ડબલનો સોફો લઈ લીધો છે. અમારે જો દીપકભાઈ માવો છોડવા મળ્યા છે અને ફેનિલભાઈ બેસી ગયા છે શાંતિથી.
હા, હવે આપણે કે જવાનું ક્યાં છે એ મને કઈ ખબર નથી, પણ હવે પપ્પા તમે તો કહો ક્યાં જવાનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ છો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો અત્યારે જો સૂરજ દાદા સરસ મજાના ઉગી ગયા છે અને સવારના 7:45 વાગ્યા છે. આજે 8 નથી વાગ્યા, 7:45 વાગ્યા છે અને આપણે આવી ગયા છીએ ધાબો પર. અને આજે ઠંડીનું પ્રમાણ થોડું ઘણું છે અને ધુમ્મસનું વાતાવરણ બહુ છે. જો ધુમ્મસ ધુમ્મસ તમને લાગે, આગળ કાંઈ દેખાતું નથી. અને સૂરજ દાદા મસ્ત ઉગી ગયા છે અત્યારમાં. અને જો કેવા ઘણા આમ દૂર નીકળી ગયા છે. કેમ કે સવારમાં છે ને દી ઉગી જાય વહેલા હર શિયાળામાં. અને બધા કપડાને એવું સુકાવા મળ્યા છે. અને જો આપણે આ ધાબાનો નજારો છે. અને આ બાજુ જો હજે પતંગ ચગે છે. જો અહીંયા આ કોઈક છોકરા હોય ને પતંગ ચગાવતા હોય, જો સામેથી પતંગ ચગાવે છે છોકરો. એ એક પતંગ સામે ચગે છે. જો અહીં આવી પતંગ, જો આવી, જો જાય અહીં આવી છે. હમણાં એ છોકરાની પતંગ આપી દઈએ આપણે. પતંગ આપી દીધી છે આપણે એને. તો આવું જો અત્યારે અહીંયા આપણે સુરત સિટીનું વાતાવરણ છે. આ બધું સુરત જ એવું કે ન્યાય ધુમ્મસ છે, પણ આમ ઓછો લાગે. આ બાજુ થોડુંક વધારે લાગે, કેમ કે આ બાજુ શું છાયા જેવું હોય ને એટલે થોડુંક વધારે લાગે. જો આ બાજુ કાંઈ, આ બાજુ કંઈ દેખાતું જ નથી. અને અમારા ફેનિલભાઈ, અત્યંતાબેન બે સૂતા છે અને મારા પપ્પા કામે નીકળી ગયા છે, મારા મમ્મી ઘરકામ કરે છે અને મારા વાઈફ એ વૈયા ગયા છે કામે. અત્યારે એ અહીં બાજુમાં જ જાય છે, અહીં નીચે જ અહીં બાજુમાં જાય છે, ઓળખીતા છે ને ત્યાં જાય છે. અને આપણે હવે કારખાને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો સારું હવે નીકળીએ કારખાને કામે. તો જો આપણે કારખાનેથી ફેમિલી ઘરે આવી ગયા છે ને, હમણાં તો જો સાંજે જ મળવાનું થાય છે આપણે ડાયરી. સવારમાં મળી લે પછી સાંજે મળવાનું થાય, કારણ કે હમણાં છે ને ટાઈમ રહેતો નથી.
અને જો અત્યારે બે બાળકોને લઈ આવ્યા છીએ આપણે ટ્યુશનમાંથી.
હા.
અને જો આવી ગયા છે અહીંયા અમારા ફેનિલભાઈને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જશે એ શુભેચ્છા રાખું છું. ને હવે તો અમે તો ટ્યુશનમાંથી અહીંયા વહી આવ્યા છીએ.
ઘરે આવી ગયા કા?
હા, હવે તો કે નવોદયમાં તો જવાનું ન હોય.
અને હજી ટ્યુશનમાં હમણાં તારે તો 2 દિવસ ભરવાની છે ને, ત્યાં તો પછી રજા આવી ગઈ અઠવાડિયાની.
હા, 8, 7, 8 દિવસ.
હા, આ લોકોને કારણ કે 3 તારીખ સુધીની રજા છે ટ્યુશનમાં, કેમ કે એ તેના ટીચર છે એ કંઈક પ્રસંગથી મેરેજમાં જવાના છે કા, કોઈક સગા સંબંધીના મેરેજમાં જવાના છે.
હા હા,
અને બેનબા અમારા રૂમાલમાં કંઈક ડિઝાઇન બનાવવા માંડ્યા છે. હું બનાવો બેનબા?
કાંઈ નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો મજામાં રહેશો તે એવી શુભેચ્છા રાખું છું.
હા, વાહ વાહ વાહ, પ્યારું પ્યારું બોલે કેમ. બાકી અમારા અત્યંતાબેન તો અત્યંતાબેન છે. અને જો એના દાદા લેવા છે સરસ મજાનું સૂપ ફર્સ્ટ ક્લાસ, તો આગળ બધાને પીવાનું છે, મારે, અત્યંતાને, ફેનિલભાઈને, બધાને. અને જમવાનું થઈ ગયું છે તૈયાર. જો અહીંયા જો મારા પપ્પા લઈ આવ્યા છે, જો
એટલે ઠંડીનો માહોલ છે, સૂપ લાવ્યો, સૂપ છોકરા હાટું વસ્તીનો હે, ગરમા ગરમ છે સૂપ. હાલો સૂપ પીવા.
હા, જો સૂપ લઈને વી આવ્યા છે.
સેવ ને સૂપ ને
મને તો ભાઈ સૂપ નો ભાવે વધારે, મને વધારે સેવ બહુ ભાવે.
હા, આ બેન અમારે સેવમાં હોય, કેમ કે સૂપની જે સેવ આવે ને,
અમે તો સૂપ,
આ સેવ
જે આ સેવ આવે છે ને, આ મનસાવ સેવ કહેવાય ને, એ અમારે વધારે અત્યંત.
મને તો સૂપ બહુ ભાવે.
અને અમારે ફેનિલભાઈને સૂપમાં બહુ હોય, મારી ઘોડે કા.
હા, સૂપ ગરમા ગરમ પી જાય એટલે પછી તો ભાવે જ રાખે, પણ આ બહુ પડતું સૂપે તે નો હારું, કારણ કે પછી ગરમ પડી જાય.
સૂપ ગરમા ગરમ ગરમા ગરમ.
હા, સાચી વાત છે. જો હવે અહીંયા મારા પપ્પા આગળ ભાગ પડી દે છે ને, તો આગળ બે બાળકોને આપી દઈએ આપણે. હું ને અમારા ફેનિલભાઈ ને અમારો નાનો ભાઈ દીપક અમે જવાના છીએ બહાર. અને આ જો એક બાસકા જેવડો થેલો પેક કરી લીધો છે આપણે, તો એક આખું બાસકું ભરાઈને એવડો થેલો પેક કરી લીધો છે કાં તો બેન. અને અમારે બહાર જવાનું થાય એટલે અમારે હતું બેનને મજા આવે નહીં, એને એમ થાય હે લ્યો, એ એમ મને એમ કહી શકતા તમારે વાત જ નથી કરવી મારે, એવું થોડું કરે બટા.
જમા વાત જ નથી કરવી તમારે ભેગી.
આપણે હમણાં થોડાક ટાઈમમાં વહી આવશું પાછા. તો અહીંયા થેલો પેક થઈ ગયો છે અને સામાન આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે થોડાક આપણે બૂટ ને એવું કાઢી લઈ અને મોજા બોજા પહેરી લઈ અને તૈયાર થઈને આપણે નીકળી જઈએ. એટલે હમણાં કેટલા દીમાં પાછા આવી એ કોઈ નક્કી નથી, બરાબર ને ફેનિલભાઈ? તમારું તો ફાઇનલ છે, તમારે તો કાલે વયો આવવાનું છે, પ્રોમ દિવસ, સોરી, હા તમારે પ્રોમ દિવસ વી આવવાનું છે અને આપણું કાંઈ નક્કી નથી.
કાલે? હા,
સારું ફેમિલી, આપણે જો તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ અને હવે નીકળવાની તૈયારી થઈ ગઈ છે આપણે પૂરેપૂરી. તો જો અમારા ફેનિલભાઈને તૈયાર થઈ ગયા છે, અત્યંતાબેનને ટાટા.
હું નહીં કરું.
નહીં કરી? કાંઈ વાંધો નહીં, ટાટા બાય બાય. બસ સારું, હાલો ફેનિલભાઈ. ફેમિલી હવે જો રિક્ષામાં આપણે બેસી ગયા છીએ, અમે ફેનિલભાઈ ને આગળ અમારા દીપકભાઈ બેસી ગયા છે.
હા
તો હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ કે આપણે કાંઈ બહાર જવાનું છે પણ કાંઈ બુકિંગ કરાવ્યું નથી, તો આપણે એમને જવાનું છે અને પ્રાણી સંગ્રહાલયથી આપણે બસમાં બેસવાનું છે. તો હવે જઈએ અને બસ આપણે કંઈક નક્કી કરીએ કેમ થાય છે કેમ નહીં, બરાબર ને?
હા હા, ગોતીએ.
હા, હવે ગોતીએ, કેમ કે અત્યારે રાતે તો બહુ મજા આવે મુસાફરી કરવાની.
બહુ એટલે બહુ.
તો જો રિક્ષામાં આ અમારું હીરાબાગ આવી ગયું છે અહીંયા, અને કાલે છે 26મી જાન્યુઆરી, એટલે બધી અહીં તૈયારી ફૂલ જોરથી ચાલુ છે, કેમ કે બધા અત્યારે 26મી જાન્યુઆરીની તૈયારીમાં હોય. તો જો રિક્ષા હવે અમારી નીકળી ગઈ છે, અહીંયા બેસી ગયા છે અમારા દીપકભાઈ. જો આગળ આપણે ફાઇનલી પ્રાણી સંગ્રહાલય પહોંચી ગયા છીએ. અમારા ફેનિલભાઈ જો અમારા દીપકભાઈ એ હતા ને તૈયાર થઈ ગયો છે કે મારે આવવું છે ફરવા, તો અમે તો થઈ ગયા તૈયાર, હાલ જઈ આવીએ. કા કા ફેનિલભાઈ? જો આ ભાઈ અમારા તૈયાર થઈ ગયા કે તો અહીં પ્રાણી સંગ્રહાલય તો અહીંયા આ ફાઇટર પ્લેન છે, જોયું ને?
હા, આપણી પાસે છે સામે જ છે પ્રાણી સંગ્રહાલય.
આ પ્રાણી સંગ્રહાલય. હાલો બસની વાટે છે, હમણાં બસ આવે એટલે બેસી જઈએ. હા જો બસોની લાઈન થઈ જાય ફેમિલી. આ જો અત્યારે શ્યામધામ ચોક આવી ગયા છે, શ્યામધામ મંદિર. અહીંયા બસોની અત્યારે સનસનાટી બોલી જાય. આ જો ખોડિયાર વાળાની બસ જાય છે, વોલ્વો, આગળ બસો. અને અહીંયા જો અમારા દીપક ને ફેનિલભાઈ ને ઊભી ગયા છે. ફેનિલભાઈ ઓલી બધું પડી નહીં જતા હો ભાઈ.
એ હા,
બસની વાટ જોઈને ઊભા છીએ, બસ આગળ બસ આવે એટલે આપણે બેસી જવાનું છે. અને કન્ટિન્યુ બનાવી રહેજો અને લાઈક કમેન્ટ શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આ તો બસ જોઈએ ને તો અત્યારે વહી ગયા છે, કમસે કમ 20-40 બસ તો હોય હોતી.
અરે વધારે
અરે કેટલી બધી બસ અહીંથી હોય હોતી છે, આમ
હવે જાય રવિ રાત ને આ બધી બસો અત્યારે ચાલુ જ છે.
લાઈન ટુ લાઈન આવે જ છે, મને કઈ ખબર જ નથી પડતી.
ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ શાંતિથી અને આપણે જગ્યા મળી ગઈ છે. ડબલનો સોફો લઈ લીધો છે. અમારે તો દીપકભાઈ માવો છોડવા મળ્યા છે અને ફેનિલભાઈ બેસી ગયા છે શાંતિથી.
હા, હવે આપણે કે જવાનું ક્યાં છે એ મને કઈ ખબર નથી, પણ હવે પપ્પા તમે તો કયો ક્યાં જવાનું છે
નહીં, આ ભાઈ સસ્પેન્સ છે. હવે અહીંયા પોગીને જ હું તમને કહે.
ત્યાં જઈને.
હે
વિમાન બતાવે.
હા, ડાયરેક્ટ પોગીને જ હું તને કહે ક્યાં જવાનું છે. અત્યારે તને સસ્પેન્ડમાં જ લઈને જવાનો છે, અત્યારે હું કાંઈ કહેવાનું નથી, કેમ કે આપણે મેન દીપકે આ કાંઈ કોઈને કીધું નથી ફેનિલભાઈને કે ક્યાં જવાનું છે ક્યાં નહીં, અને તમને પણ નથી કીધું. આ સસ્પેન્ડ રાખવાનું છે, કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહીજો.
તો ફેમિલી આપણે નાસ્તો લઈ લો, સિંગ ને ભૂંગળા ને વેફર ને છોડા ને લઈ લીધું છે આપણે. અને આમાં સિક્કી ને એવું છે. તો એ બધા નાસ્તો કરવા મળ્યા શાંતિથી. અને અત્યારના વાગી ગયા છે 3, રાતના 3 વાગી ગયા છે. તો સારું ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.